घायल परिंदा है तू, दिखला दे जिंदा है तू, बाकी है तुझ में हौसला। तेरे जुनू के आगे अंबर पनाहें मांगे, कर डाले तू जो फैसला।
रूठी तकदीरें तो क्या, टूटी शमशीरें तो क्या, टूटी शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, કર હર મેદાન ફતેહ રે બંદિયા, હર મેદાન ફતેહ.
મારું નામ પરમાર તીર્થ જિગ્નેશભાઈ છે. હું અહીં નડિયાદથી જ આવું છું. મારે અત્યારે ધોરણ 10ની પરીક્ષામાં 99.83 પર્સન્ટાઇલ આવ્યા છે. મારા 600માંથી 579 નંબર આવ્યા છે. અત્યારે મારી સ્કૂલ જે એફસીમાં હતો તે સ્કૂલ મીન્સ તે સ્કૂલે બહુ મોટો ફાળો છે મારી આ પરીક્ષામાં આટલા સારા માર્ક માટે. તમારી સ્કૂલે મારી પાસે એટલી મહેનત કરી છે, એટલી બધી એક્ઝામ ટેસ્ટ અને એટલી સારી મહેનત સરોની છે કે અહીં અમારે મીન્સ પરીક્ષામાં ગયા ત્યારે આમ જે સેલ્ફ કોન્ફિડન્સ કહેવાય ને, એ એટલો ઊંચો હતો કે હું પેપર મારા બધા પેપર સમય પહેલાં જ પતી ગયા હતા. અને આ સરો એટલી ત્યાં અમારે સેન્ટર પર આવીને પણ એટલી મહેનત કરી છે અમારી જોડે.
गुजर के हो जा तू भीड़ से जुदा, भीड़ से जुदा, भीड़ से जुदा। कहने को जर्रा है तू, लोहे का छर्रा है तू, टूटी शमशीरों से ही हो।
હું પરેશ પટેલ. મારી બેબી ચાલુ વર્ષે ધોરણ 10માં ઇંગ્લિશ મીડિયમમાં નોલેજ સ્કૂલમાં હતી અને A1 grade, મેથ્સમાં 99 100 અને સાયન્સમાં 99 માર્ક્સ છે. નોલેજ સ્કૂલની પ્રેક્ટિસ, ટીચર્સનો સપોર્ટ, એ રીતે ઓલ ઓવર જોઈએ તો ખૂબ સારું એવું પરફોર્મન્સ છે અને સારો એવો સપોર્ટ કરેલો છે. તો આ પ્રસંગે હું નોલેજ સ્કૂલ અને મેનેજમેન્ટને આભાર માનું છું. Thank you.